मुकेश अंबानी अभी ये लेस चिप की बाट लगाने वाले हैं। रिलायंस ने अपना खुद का ब्रांड एलेंस मार्केट में लॉन्च कर दिया है, जिससे वो लेस, बालाजी और हल्दीराम जैसी कंपनीज को टक्कर देने वाले हैं।
મદની મોલની અંદર સુપર સેલ ચાલુ થઈ ગયો છે. રિલાયન્સ કંપનીની એલેન્સ ચિપ્સ ત્રણ ફ્લેવરમાં સ્ટોક રેડી. 10 રૂપિયાવાળી વેફર્સ 4 રૂપિયામાં, 10 રૂપિયાવાળી વેફર્સ 4 રૂપિયામાં. રિલાયન્સ કંપનીની વેફર્સ. સેલ ચાલુ થઈ ગયો છે. રાણપુર દરરોજ સવારે 10 વાગે ખુલશે, 2 વાગે બંધ થઈ જશે. બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ દરરોજ સાંજે 4 વાગે ખુલશે, રાતે 9 વાગે બંધ થઈ જશે. બોટાદ આનંદધામ ગેટ નંબર 3 પાસે દરરોજ 5 વાગે ખુલશે, 8 વાગે બંધ થઈ જશે.
અમારું ગ્રુપ જોઈન કરવા માટે નીચે મેસેજ આપ્યો છે.
તમારા શહેરની અંદર આવો જ સેલ ચાલુ કરવો છે તો આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરો.